શું કર્યું? આ રાતની લાઈટ થઈ છે ને બીખે લાગે છે ને સરકારને શી ખબર પડે છે કે નહીં પડતી કે ખેડૂતોને દાડાની લાઈટ આલ લે, રાતની ના આલ લે. ભાઈ આવ્યું મારું કશું નહીં. મોદીને કઈ ખબર નહીં પડતી ખેડૂતોને દાડાની લાઈટ આલ દઈએ. મદન કાકો બેઠા છે, જવું પડે મદન કાકા. આમ તો કોઈ વાંધો નહીં. મદન કાકો તો ભૂત ભૂત તો નહીં ને? મદન કાકો શું વાંધો? ચમ મદન કાકા આટલા બેઠા?
શું હેડ્યા શું હેડ્યા આવો,
આ રાતની લાઈટ થઈ તે પોણી વાળવા હેડે વળી.
ધ્યાન રાખજો પાછો વાઘ નું બાઘ આવું જ પાછો.
હા,
ઓવે
તો મને શું કરીએ તા?
આ તો આવા તાપ કઈ હળગાઈને બે હું પડે
એમ બીવાતું હોય, કશું બીવાવા ના હોય. બધાય
જોતા ને પોણાતમાં આ જોતા અમે આ તાબુ કા હળગાવીએ છીએ,
જહિત કરતા હેડા જઈએ હતી. શું હળગાવે
બીક ના લાગે
તે અમે હળગાવ્યું જઈને.
તો હળગાવજો ને કે વાઘ ને એવું તો બોલે છે પાછું.
હમ
તાણ કાલે હું પોણાતમાં તો જ બોલતું હતું.
હો
તાણ લે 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 કર તાણ એ જો તો
હમ એવું તે હળગાવ બેતવા બેતવા આમ આમ લાઈટની વાર સાથે થોડી વાર તાપે આપણો.
હળગાવું છે બે હોક છે, શું ના પાડી છે? એકલા પાછા જતા ના,
હું તો બીવાતો જ નહીં. આજ તો આજ તો ભૂત આવે ને તો ભૂત પાણે પોણી વળાવરાવું છે.
એ તો હાલ તો કયો જ છો તો, પણ ચો પોળાતમાં તો હક ખબર પડે.
તે દાડ રાત તે દાડ રાતે તો હું ભૂત ના કરતા આખી રાત લડ્યો છું.
લડ્યા હો પણ આજે જજો ખબર પડે તારો.
હું તો બીવાતો જ નહીં ભૂત ભૂત કશું.
હું હે હાલ જ ઉઠીને આવ્યો હોય તાપવા, કીધું લાવજે, હજુ ભાઈ આવ્યો નહીં કે મારે ચાલુ કરાવી છે મોટર, પણ આવે તાણ કે તાણ છે વાટમાં કે લાય ભડકો કરીને બેહો ને તો ભાળી જાય કે રે.
હા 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 હા
ના એમ પાવર આપવાનો ટેમ છો છે કા કે જવું તાણ હડો. પેલા તો ઊંઘ્યા નહીં હોય, પણ વાઈટ જોઈને બેહી રહ્યા મારી. જવું ઓનલાઈન રાગ રાગ જવું હડો, પાવરનો ટેમ થઈ ગયો. પાવર એવો છે કે પાછો દાડાનો હતો ને પાછો રાતનો થઈ ગયો. આ તો હારું કાઠું છે પાછું. તાપ તો હળગઈને બે દાડા તાપ જ છે. કોણ છે પાછું? બે હિત રહ્યા છે બે દાડા. આ તો ઊંઘતા જ નહીં ને આશી રાત જાગી રહ્યો છે કે મારી વાટ જોઈને? ના ના એ રાત છે આ તો.
તો આ બાજુ આવી ગયો.
બરાબર કાકા, વાહ.
આયા સાંજની લાઈટ આવી છે. હું તો સાત વાગે હું જોતો છે, દસ વાગે જાજો, હાલ તાપ હળગાયો તો હજુ કીધું આયા જ ના પૂછાય.
આ લખવા ચાલ,
મારા હારું એક ભેંસ છૂટી ગઈ હતી,
ભે તો બધા છૂટી જ જાય છે, કે પાડું છૂટી ગયું કે ભે છૂટી જાય, અમારે તો બધું વાપરવાનું.
હોકોળ તોડી નાખી હતી કે
હા
માર તો રેલું છૂટી ગયું તો છૂટું છૂટું મેલીને આવતો હોય. કહો કે સાર સાર ખાતું બધો હેતમ
હું તો સાત વાગ્યાનો હું જોતો છે, હાલ જાગ્યો ખબર પડી, કીધું આ તો છે જોજ માણસ આવ્યો નહીં.
રેલનું રેલનું ચાલે, બહેન જવા દેવાય છે દેતી બહેન.
કહો કે ખાતી કોક ના હેતમ સાર.
તાણે હોશ કરીને આવ્યો તાણ.
અમે ચાલુ કરો મોટર તાન પછી.
ના ના કરીએ. પાવર એવો થઈ ગયો, દાડા દાડો જોઈને તો હું તો ભાગ રાખ્યો, પણ આ તો બદલાઈ ગયો.
જો હેડો, હું ચાલુ કરું છું, ડોમાં જતા રહો.
ચાલુ કરો, આવી ગયો પાવર.
આવી ગયો છે અને તમે જો આનું વર રાખજો, કોઈ આવા તો મને પછી ફોન કરજો પાછા.
સારું, તમારે છે તમે વાળવાનું છે?
અમારા તો વાળવા છે.
ઓહો, એટલે બધા લોબેણો હોવાનું છે એકલા?
તાણ પેલા હેતરમાં આપણો પેલા એરંડા વાયા છે ને એ હેતરમાં.
ઓહો,
એ પાછો રમણીઓ આવે છે, વર રાખજો પા.
હું તો ભૂત ભૂત થી બી હાતો જ નહીં, આમ બોડો બોડો મછલી નાખું, ભૂત ભૂત આવે મછલી આમ કમ્પ્લીટ કરી.
એ તો બહુ બહુ કરે છે, બહુ ખાવા વાળું આવે છે કેન પાછું.
આ ભૂતો થી બી હાતો ઈશ્વરલાલ નોમ એમનેમ છે,
આ જોતા હમણાં ખબર પડે.
બાપ
જો તાણે ખબર
આજે
દાદા નોમ એમનેમ નહીં પાડ્યું ઈશ્વરલાલ વાળું.
પડે.
ભૂતો તો મુઠ્ઠીમાં લઈને ફરું.
જોઈ તો
આજે ખબર પડે હે.
ઓય જો મોટી આવડી મોટી ઢેકલા જેવડી છે તાણ હું
હું તો બીવાતો નહીં, આ બીવાતો જ નહીં હું ભૂતા ભૂતા નહીં બીવાતો. તો એ બે દાડા બેહવા તા ને હું જાઉં પાણી વાળા.
આ જોતા ને તમારે તો આઘું છે, આઘું છે તઈ જોતા.
હાર તો જો તાણ, અને કોઈ આઘા પાછું થાય તો ફોન કરજો પાછા મને.
હું ભૂતો અંગાત તો રોજ ઉઠક બેઠક છે મારા.
હું શું નહીં,
હું બીવાતો જ નહીં ભૂતો ભૂતો થી તો.
તો જો તાન બે જણા
હું એ હેડ્યું લ્યો, હું એ હેડું તાણ.
સારું તાને લગભગ પાછા આવો કે આપણે સાત બામી લે આવો પાછા.
એવું છે?
ઓહો, પેલો જવા દો કે તો ફેંકું માણસ છે, ફેંકું બીવાય છે જબ્બર.
બીવાય છે?
આજ જ પોણામાં જ આજ આવ્યો છે ને માણસ.
હા,
તાણ જબ્બર એ તો ફેંકે છે, મોટી મોટી વાતો કરે છે પણ ફેંકો છે.
તો તમને બીવાય પાછા આવી જવા દો તાણ.
ઓહો, હમણાં બીવા જબ્બર બીવનારો છે.
અને શેઠ ને સાહેબ તમે પાણી આઘું છે.
પેલો પોણત કરતો ને જે દીવો લઈને ફરમાં એળામાં શેળામાં દીવો પેલો આગળ કરે ને એટલે પાછળ જબ્બર બીવાય ત્યાં જોવા એ પરીક્ષા તો કરવી પડે એમ આપણે બે જોઈએ વારું જોઈએ વાર શું કરે છે, પરીક્ષા કરીએ જો.
હા, તો તો બી કણા હે તાણ. તો તો હમણાં પાછા આવશે કોક ભારી ને અને તઈ રહું તાણ. હેડજો જોઈએ.
સારું
શું કર્યું આમ કહેતા જ કહી દીધું તો બીક તો નહીં લાગતી, પણ એરા કહેતા તે હાસુ જ નહીં હોય. અને મજાળી બોલી બહુ મજાળી. શું કર્યું એ તો એરા બાજુ પાણી વાળા આવે એટલે બધું કહી તો દીધું, પણ આમ શું કર્યું બીક તો લાગે, જવું જ પડે કે આમ પાછું જવાય ને આમ.
જો આપણે જોતા એ વાર હું કેટલા પહોંચ્યો છે માણસ બોલાયા વગર જઈએ ને ફેંકે છે, ઘણું ફેંકે છે. અરે કે હું તો ભૂતને બાચે પણ કેવું અમે કઈ નાખું ઘણા બી હોય છે તો જબ્બર બી હોય છે, બી આવી ગયું પકડ બહુ વાંધો ને જોજો.
જુઠ્ઠો છે, બી હોય છે. નવા તો ઠોકવા છે ખોટ બોટ બે. હા,
આઘો જતો એવું લાગે છે. જાવડી જાવડી છાડો કેમ કે બહુ ફેંકે છે તે જો તો આવો તો મારા ગામમાં એક જ જણો ફેંકનારો.
કોક ખખડાવા છે કે બોલ ના આવે. દોડો તો થઈ ગયો, દોડો દોડો આગળ થાય પેલું
પેલો જાય આગળ થઈને આગળ આગળ
વરિયાળી અંતે જો આગળ
બા હેડો આગળ આવી જાય, કોઈ લપાઈ જવાનું છે તરત જ.
હા, ઈશ્વરલાલ આવું છે.
ઓ બીવરાઈએ પછી જો તે બોલ્યા આગળ બેસી જજો.
બંધ થઈ જજો, બે જજો, બે જાઓ.
આમાં આવા છે, બોલતા ના હો, આવાજ છે પાછો.
આવું છે બીવરાવાસ, બરાબર બીવરાવાસ.
બીકે લાગે છે, શું કરવામાં? પેલા હોમો પડી તો જો, પણ શું કરવાનું?
બહુ
બહુ
લગભગ જોક જાય છે. જો કે જો દોડો, આપણે આપણી જગ્યામાં દોડો.
હા હા હા, તો નતા બી વાતા.
સિગરેટ, દારૂ, દારૂ, બીડી પીવી પડે, બીડી
ઈશ્વરલાલ આવું છે,
આવ્યો પાછો.
મારે જ નહીં.
નહીં કરતો
કેમ કાતર છે? ત્યારે બદલાઈ ગયો એવું લાગે છે.
બીડી,
હોય તો કોણ પીવા બીડી?
દારૂ,
લોક મજાક કરું છે,
આ કેમ આમ કે છે?
ખબર
બિરયાની. બિરયાની કોણ આપશે બેમાંથી?
અહીં આ તો બધું ખાવાનું કે છે.
બિરયાની આપો તમે બેમાંથી એકાદો.
છે ને બિરયાની કે છે. જાય એટલે એવું જ નહીં કરતો તને? હા,
લગભગ આપણે બીવરાયો ખબર પડી ગયેલી છે જો ને
દારૂ આપો તમે મને, દારૂ.
એવું આ દારૂ કે છે ને,
ખબર પડી ગયેલી છે, બીવરાયો તો ખબર પડી ગઈ છે. શું શી ખબર
એ વાત સાચી છે. એવું જ કરે છે,
ખબર તો પડી ગઈ,
સિગરેટ દો, સિગરેટ મુઝે.
ધમકી ગયેલો છે.
લગભગ ખબર પડી ગયેલી છે. આપણે બીવરાયો તો ને ખબર પડી ગયેલી છે એનું.
એ વાત સાચી છે,
બીવાય તો જો જ છે કે તો
બીવાઈ ગયેલો છે.
સિગરેટ આપો મને.
હું મજાક કરો છો? એ તો અમે આયા હતા બીવરાવા તમારું.
તમને મજાક લાગે છે?
વાહ,
દેખો,
આવું છે આ કોક વળગેલું છે,
અરે આ તો સાચું કીધું તો.
તમને મજાક લાગે છે? સિગરેટ આપો.
કોક વળગેલું હતું સાઈડમાં તો તારા એક બીક લાગતી હતી મને તો.
એ વાત સાચી. ચલો મોટો ભડકો કર્યો તો
એ તો આપણે ભડકો કઈ જાય તાને પડ્યું છે એને જન વળગ્યો છે હું સહી ખબર નહીં.
તાણ તમે જો શું વાત છે?
દોડો આપણે ઘેર જતા રહીએ. વાહ, આ તો આપણે તો મજાક કરી હતી, પણ તો આ ચૂકલો એ તો જન રતો તો તે એમાં પેહી ગયો એમાં.
હા હા, સુકલું થઈ ગયું. એ વાત સાચી છે. તો આનું કોક કરવું પડે.
તે તો આનું તો કોક કરવું પડે, પણ આનો કોન્ટેક્ટ જાકુબાન કરવો પડે.
તે જગુબાન ના કોન્ટેક્ટ કરો,
જેમ કે આ તો આપણે બે જ જાણીએ, કોઈને કહેતા જ નહીં ને કે આ તો વળી અમે હું એ જાગ તારું નહીં કહેવું પડે.
કોઈને કહેતા ના, ના કહેવાય કોઈ નહીં.
આ જાકુબાનો કોન્ટેક્ટ કરીએ, ઈવન આ બધી માહિતી હોય છે.
કોન્ટેક્ટ કરો, નકા તો જોક આપણને બી
કેમ કે રાય ગમે તે વ્યક્તિને લાહી તાણ આપણને બી રાય જો આમ કઈ પમ કોનો તો કઈ ના આવ્યો.
આપણને બી વરે ના હે ને તાણ
તાણ મજાક આપણે જ કરવામાં જાન જો કે હા, આ તો ઓરિજિનલ થઈ ગયું.
કે આપણે કોન્ટેક્ટ કરવાનું કરો રોય.
કરવું જ પડશે કોક કરી.
હોવે,
બાડો આપણે જગબાના ઘેર જઈ આવીએ આજ તો.
જગબાન બોલાવવા પડશે,
એ એ આ રહ્યું બધું એ ખબર હોય છે.
એ કોન્ટેક્ટ કરી આલશી.
ઓહો, આવું તો કેટલા વખતે એને પાણી કઢવરાયું છે, એ તો બધું ખબર જ છે એવાનું.
ના ના પણ ના ના જઈએ જઈએ.
જી જી ઘેર લે હડો લગભગ અમે ઈવન ઘર આવી ગયું છે જેકુબાનું તો.
જગબાત બોર પર નહીં ઊંઘતા,
આ તો ઊંઝા છે ને ટાઈટ ના બા પાય ના તો ઊંઝા છે ને, આપણે તો જગાડવા પડીએ એમ.
ઊંઘી ગયેલા જગબા.
જગભાઉ ઉઠો, ગાળું થોડું કોમ પડ્યું છે.
હો, હું કોમ પડ્યું છે?
હા, મેં બે જણા જતા હતા કે
અરે એક તકલીફ થઈ.
વાહ.
જે થોડી મજાક કરી, ચાલ મજાક મને તો શોલાને હાળો જન વળગ્યો.
હમ.
હા, શું થઈ ગયું?
હા, શું થઈ ગયું છે?
હા,
ઓહો, અમે તો અહણું કર્યું, પણ આ તો ઈ રતો જ તો પેલો
તે તમારે કોઈ કોન્ટેક્ટ અમારે કરી આલવો પડશે. એ તો મય ઉતરી ગયો પેટમાં.
પહેરી ગયો મય.
તાણ
ના હોય છે
જે તો બધું તે જો તો મટનનું બટનનું કેટલું માગે છે.
ના જાન છે, બધું માગે છે.
ઓહો.
અને આ આમ કઈ પંખો કઈ ના આવ્યો.
તાણ અમે તો એવા નાઠા છે ને
હા.
બે પટીઓ મારી સીધા ઘેર.
બે બી હોય ને
ઓ,
ઘેર જઈને પછી વિચાર કર્યો કે જગુબા પાસે જવું પડશે.
ઓમ કર્યો તો અમે નાહી ગયા.
આ જગુબા પાસે કોન્ટેક ગમે તે એ કાઢવો પડશે પાછો.
એ ગમે તે કરી આલો કોક, હાડો
કોન્ટેક્ટ તો છે.
કોન્ટેક કરો તાન
કરી આલવો પડે,
તાર જગબા કોન્ટેક થોડો કરી આલો કે રે.
આ બે હો તો ખરા તે.
બેહજો લગભગ બેહો જગબા, બેહવાનું કીધું બેહો તાર.
ગમે તે કોન્ટેક્ટ કરી આલવો પડે.
આ તારે તો ગોળિયા જવા મોસા રાખો છો
આપણે તો સારું જ કરવું છે તાન.
તો કોન્ટેક કરો એ રે.
કોન્ટેક્ટ તો કરીએ તાન, કરીએ કોન્ટેક્ટ.
મને ધક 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 થાય છે તઈ જોવો તો એવી બીક પી જઈ છે.
અરે ઊંઘવા જ નહીં જતો આશી રાત.
પણ કોઈ જો કઈ અહીંયા આવ્યો ભક લઈને તાન ભક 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 ભાપ લઈને બસ્યો
ઓહો. હમ,
અધર ચડીને જાળવા પછી ભૂસકા મેલે છે.
તાણ તાન
એવું કરે છે.
તાણ પસલાય ઊંઝો થઈ થઈને.
એક આજે તો આપણે ઝડપી કોમ લેવું પડશે.
બોલ
ફોન બોન કરો તાણ
ઉભા તાન, હું દેવભાઈને ફોન કરું.
કરો.
કરો
હલો.
હા જકબા બોલો.
હા દેવભા, કેટલા હતા?
હું ઘેર ઊંઝો તો શેમ અડધી રાતે ફોન કર્યો અત્યારે?
આવો, થોડું કોમ પડ્યું છે ને.
ઓ એવું કોમ પડી ગયું હતું અત્યારે?
હા, કોમ પડ્યું છે કે આવો.
હા રડો, હું આવું થોડી વાર હો.
હા, આવો, જલ્દી આવજો પાછા.
એ હારું હારું.
હા,
આવો છે.
આવ આવું છું.
હા આવો આ બાજુ.
આબ્બા જાડો.
આ દેવબા આયા લ્યો.
જકબા હું કરી કયો
હવે આવો દેવભા. આ જુઓ કેવું થયું છે આ.
આવો દેવબા આવો.
એવું કોમ પડ્યું અત્યારે રાતનું મારું?
આ પેલા ઈશ્વરલાલ ને જન વળગ્યો છે તે. આ મદન કાકોને
અત્યારે જન બનો અત્યારે એના જન અત્યારે
તાણ હું વળગ્યો જ છે કે તાણ
કોનો કોનો જન વળગ્યો છે?
ઈશ્વરલાલ ને તાણ
ઈશ્વરલાલ ને વળગ્યો છે.
ઈશ્વરલાલ નો વળગ્યો છે?
તાણ
બીવાઈ ગયા છે.
પીવાઈ ગયા છે.
તાણ આ મારે પટ્યો દોડે આમ વાહ ને હરી ગયો છે.
તાણ એવું એમ? ઓહો,
તાર તો જખુપાનો કોન્ટેક્ટ કર્યો ને જખભાઈ વળી તમને કર્યો ને કે આવું છે.
બરોબર બરોબર.
એક તને બોલાવો.
લેડો તને જોવા જઈએ ઈશ્વરલાલ ને શું થયું છે? હટજો જોતા આઈએ.
મને મનાતું જ નહીં પણ
મારે હું એ નહીં માનતો આ ભૂત ભૂત નું કશું. હટજો જોતા આઈએ હેડો.
અરે હું વાત કરો, આખો મોસો પૈ ના આવ્યો એક
હેડો મને કાકા. અરે એવો મોસા બોસા કશી એવો ભૂત ભાગતા મોસા. હેડો હટજો જોતા
હેડો આપણે
મોય પાછળ
આઈએ હેડો.
આપણે સારું જ કરવું છે તાણ.
મોસો પૈ ના આવ્યો છે.
હવે આપડે સારું
એ જોવા હાડો
હેડો તાણ સારું કરવું હોય તો હેડો કે હવે એટલું કરી આલો કોક કરી.
છે કે લેડો લેડો સારું કરી હેડો. હેડો ફટફટ હેડજો જોઈએ લઈએ હેડો.
અરે જોવું જોબા તમે જો તો જતી વખત તો કશું નતું,
હેડો તાણ જોઈએ.
હા ના વળતી વખત.
પાછો માણસ આવ્યો ને હા પહેલવાન જોયું હશો કાઢ
હા હા
અમન તો
હેડો જોઈ લઈએ
અને તારે તો
આમ આમ
ને એની વિધિ કરી નાખી હેડો.
ભડાક લઈને જાણે ભમકો કર્યો.
વિધિ આપણને આવડે છે બધી એની હેડો.
તાણ તરત દોડ્યો, અમે તો પટ્ટો મારી દે.
એની વિધિ આપણને આવડે છે બધી.
જગબા શું વાત છે તાણ
એની આ તો વિધિ કરી નાખી.
બે ને હવાયા
હેડો તાણ.
જો કઈ શેતુડી શેમાં લસે જગબા?
વાયરો ચાલુ છે, વાયરો પવન આવે છે હાલ તો.
જગબા જો આટલા તો અમે હતા.
આટલું બધું હલ
હા
તાણ આટલા તો અમે હતા.
આ વાયરાને આવું ના હલ.
વાયરો નકાવે છે.
આ જગ્યા પર જ હતા.
જો જો અરે કોળો એમને નહીં હાલતો.
એ કોળો તો અહીંયા હતા.
તૈયાર રહેજો હો. વાય કરે વાય તો આપણે ઉભા રહ્યા હતા. અને જો
મટન મટન આપો મને, મટન મટન.
જો જો તો નતા અમે કહેતા હા ને
કે તારા વાત આશી છે તમારી હો.
મનતા નતા ને
ના ના હવે જગબા વાત તો આશી
હા સ હો
સગા
છે.
સ
ના કે હતા ને
તાણ
ખતરનાક છે,
વાત આશી છે.
જો કે કેટલો કૂદતો હતો તાણ
જબર કૂદે છે.
એ કોળો તો ચાલતો તે
માનતા નતા ને
હા,
આરા કે ના કે એ ખોટી વાત છે, નતા મનતા.
તાણ અમે એમાં તમને ફોન કરીને બોલાયા હતા.
આ માનતા નતા.
ના ના વાત તો આશી છે જગબા તમારી.
અમે તો હારું મજાક કરી પણ આ તો હાસું થઈ ગયું.
ના ના ભૂત
અમે નક્કી છું કા
તાણ તાણ જો કે આગળ શેતુડીને ઉપાડીને ફરે છે.
વળગેલો છે આ છોકરો, વાત આશી છે. ભૂત જ વળગ્યો છે.
હા,
અને છે એ કોળો હે કસે.
તાણ જો અને ફફડાટ આપણને પેહી જાય છે
અરે બરાબર વાત જ
આપણો ફફડ
બારતા અંગાજી.
નહીં સાચીમાં
ના ના વાળી કોઈક દવા તો કરવી જ પડશે હવે.
તાણ કોક કરવું પડશે જ કે તાણ
દવા તો કર્યા વગર
કરવું
અમે
છૂટકારો નહીં.
પડશે આ તો.
કરવું પડે કોક, આવું તો રોજ ના ચાલે કે
ના ચાલે.
ના
તાણ.
અમે ગમ બોલો લખબા
કાકા તે શું કરશું તાણ આમાં?
કોક કરવું તો પડશે કે તાણ જગબાન કીએ જગબા કોઈ તમારા પાસે માણસ હોય તો કયો કે તાણ
જગભાન કયો
કોન્ટેક્ટ તો છે
તો કરો કે તાણ એટલો કોન્ટેક્ટ.
દેવભાન કીએ બા આપણો તો.
લગભગ તાર શું કરશું?
જગુબાન કહો કે કોઈ કોન્ટેક્ટ કરી આલે.
જગભા તાર કોન્ટેક્ટ કરો કોકનો તમારે.
હા, બધા કોન્ટેક્ટ તો દેવું બાપા એને.
કોન્ટેક્ટ તો છે જગુભા, કોન્ટેક્ટ કરો હડો.
કોન્ટેક્ટ કરો તાન.
સુરભાને ફોન કરું, સુરભા
એટલું કરો તાર,
હા
કોન્ટેક્ટ છે તે કરી આલ હડો.
તમે શાની વાત જોઈ રહ્યા છો?
તાન
કરી આલજો.
શાના ભેળા ફરો છો ને એટલી વાત નહીં કરી શકતા.
રિંગ તો વાગે છે,
વાગે છે?
હા તાન
વાગે રિંગ. સુરભા ફોન ઉપાડો તો બરોબર છે તારે. હલો સુરભા, આવું કરો છો?
હા બોલો, શેમ અડધી રાત ફોન કર્યો?
થોડું કોમ પડી તું.
હું કોમ પડ્યું?
આ માર હોય ઈશ્વરલાલ છે ને, એ વન કોક વળગ્યું છે કે?
હોવા હોવા, ઉધરો થઈ ગયો કોઈ દવાખાને તો
ના ના, દવાખાને નહીં જઈશું. હવે આપડે ઈશ્વરલાલ છે ને, એને બે વહી ગયા છે કે થોડા, એટલે દારૂ બારૂ બધું માજ માજ કરે, દારૂ સિગરેટો ને એ કોળા બે કોળા ખવાય ચાલતો રાતના.
તાણ. હોવા, તો જન વળજો હે, જન વળજો હે તાણ.
હા, તે તમારે વાળવા પણ થોડું મૂળો નહીં.
અત્યારે આવું, અત્યારે તો ઊંઘ્યો છું.
અત્યારે આવવું પડે, અત્યારે નહીં ચાલે એવું.
એવું છે?
ઓહો, અત્યારે તો આવવું પડે અત્યારે.
હા રેડો આવું તાન.
એ હારું, આવો તાર હો.
હારું
એ હારું,
હું કીધું આવશે.
ઓ આવું છું.
હાર આબા તાર બસ તાર એટલું આપડે કરીએ.
હાલ જીવન દવા થઈ જાય હાલ જ.
આપવા દો.
આવો
તાણ લેડો તાને અમે ઈકણો તો નહીં જવું, પણ ઓય બેહી આપડે વાટમાં કે
ના ના, હોય બેહીએ આટલા હોય વચ્ચે
ઓય બે
ઓય બેહીએ લગભા,
બેહીએ, હોય
ઓહો
હો હો, હોય બેહીએ, નહીં જવું.
વચ્ચે બેહીએ,
ઓય બે હો,
હો બેહો.
હોય બેહો આટલા.
ઓય જ આવી ગયું પાતો.
હવ
ના ના, આટલા જ બેહીએ એટલે.
શા કઈ તો નહીં જાય જેવું.
હમ
ઓ રસ્તા પર બેહો, હોય આવશે.
બેહો. અરે ભગવાન, આ તો તાને આવું કામ છે.
આવું છે બધું તને.
તાણ ઓય આવશે, અમે ઓય વાટ જોઈને બેહીએ.
હા, સુરભા આવી એટલે બધું ઠીક કરી નાખશી.
ઓ થઈને તો આવશે ને.
સુરભા આવી એટલે બધું ઠીક થઈ જાય અત્યારે.
એવું છે,
તાણ
હવ
એરા કોક જાણતા હોય એવું લાગે છે.
ના ના, એટલે બધું ધંધા.
આયા આયા, બરો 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 બરો, ઉભા તો
હા આયા લ્યો, આયા હું. ઓય મોય લઈ લ્યો ગાડી,
લેડો મોય જા દેતા ના.
મોય દવા દે મોય.
મોય જવા જો. ઉભા આવો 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 છે ભાઈ.
આ તમારા ડોથી તો ડ્રાઈવર ને પકડવો પડે મારે,
કરવું તો પડે તારામાં. આ તો તમે કોમ કરતા હોય એવું કે અમે
ચાલે એવું નતું.
હા તારે
બોલાવો તો પડે તમને.
પણ મને બાઈક આવડતું નહીં યાર.
બાઈક તો નહીં આવડતું?
નહીં આવડતું લાવ. શું શું કરે તે પછી?
નેકુબા
અરે જબ્બર એ કરશે
જબર કસર
નેકોળો
એ કસ એમ?
તાણ
તાણ.
હા
આ પેલો એક જોયા બધું ખાવાનું જે તે માજ માજ કરે છે.
જબ્બર.
શું?
ઓહો, આ પેલો એક કયા, આ પેલો એક જો જોયું
આ તો અહીંયા ખોળ્યા કરશે.
અલે આ તો સફીરિયો છે યાર,
હા કજો
હા હા
તારું છે તાર
હા,
તમે તો કલા બધી જોણો.
મટન
સફીરિયો છે તો.
મટન દારૂ
અમે શું ઓળખીએ કે
અમે શું ઓળખે ભાઈ, તારા બધું જોણો છે કે
દારૂ આપો મને દારૂ.
બીવા ના હોય એ તો હમણાં વાળી કાઢું.
તમને આ બધી ખબર પડે. જો કે આ આ જોજો,
આ તો મટન જ ના કરે, મટન આખો દાડો રાતી.
દારૂ મટન એ તો વાળી કાઢું છું હમણાં હાલ.
પણ વળો પાડજો.
એટલું કરો કે તાર
લેડો આપડે બોલ્યા નહીં,
એ લખન દારૂ લાય લખન.
કરો ઘરમાં.
એ મદન
બોલ્યા નહીં,
આ તો જો બોલે છે.
મટન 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 લાય મટન.
બોલો તો
એ ના હમણાં દારૂ તો હમણાં હાલત હાલે છે ને હોબળી.
એ બીડી, આ બીડી.
બીડી ને દારૂ બધું હાલવાનું છે મારો આમાં તો.
બધું હાલ લઈ.
બધું આજ લે.
મારો હમણાં લાગે દારૂ એ પાવા લઈ જવું છે
હાલો
એ
બધા.
આવો પાઠ તૈયાર કરો હેડો.
દેવા બીડી લા બીડી.
બીડી ને બધું આવે ભોરે થોડી હો.
હલિયો નો કરજો.
હેડો.
બે હતા.
બધું બધું
જગા ગોદડું નાખો કે લો તાન ગોદડું નાખો.
હા, જે એક બા ગોદડું.
આપણે સારું જ કરવું છે કે
હવે હારું કરો.
નાખો.
ભાઈ બેવા જાવ વળી. બાય, કેમ કે આપણે વન તકલીફ ના આલાય.
બેહો તા.
અરે ભગવાન,
બા દોણા બોણા હાલો.
આપણો દોલા બોલાની જરૂર ના પડે.
એવું છે,
હા, આપણે બધું હાથમાં જ ધોઈ લેવું, ડાયરેક્ટ ધોઈ લેવાનું.
ડાયરેક્ટ જોઈ લો છે તે એમ કરો હડો તાણ.
જો
જો આવું કેવું બધા
ઘણી જરૂર ના પડવાની
દારૂ સિગરેટ માગે છે ને રહ્યો
હો માગે
માગે છે.
બે જણા થઈને લેતા બા પેલા હોય લેતા મારા પાણ જો તો કશું નહીં હેડે,
પણ આમાં તો બીક લાગે છે.
આ મને બીક લાગે છે.
કશું નહીં ઓગળે નહીં હેડાવા તો તો.
અમે ના જઈએ.
મને તો બીક લાગે છે.
અરે મંત્રી ના આવે, મંત્રી ના આવી.
મને તો બીક લાગે, ના જઈએ.
હા, મંત્રી ના આવ્યો તો
મંત્રી ના
લડો તાણ
જો
તો તો હું બીક લાગે તને.
જો.
તું તો બીક લાગે, લેવડો તાણ.
પકડી લાવો તો.
જોબા હાડો તાને મને બીક તો લાગે છે, પણ આ જો કે આ બધું છોડીને આવીને ચોક જતો રહ્યો છે હું.
લેવડો તાણ. બીક તો મને લાગે તાન. થોડી નહીં જો કે બધું રોટું બોટું બધું અને તો હું કઈ ના આવી ઘર.
કમ્પ્લીટ બેસી ગયો. પકડો હાડો તાર.
તો અંદર લઈ જાઓ.
આ જોબા હેડો, વાંધો નહીં,
લઈ જવાનો
વાંધો નહીં. હેડો પાછળ જવું પડે. હેડો વગાડે હે. હેડો તો નહીં, ના નહીં નહીં રહી જાવ જોબા.
ના ના લઈ જઈએ ને, લઈ ગયા કે નહીં ચાલે.
હેડો પેલી રાહ લેતા આવીએ. હેડો રાહ લાવી. હેડો હેડો તાણ
રાત રાતે બોધો હવે રાધો તાણ.
હેડો જોબા, બોધી કાઢવો પડે. વાંધો નહીં તાણ. બધો બધો બધો.
નહીં બોલા જવું પડે કે યુગા વાટતો નહીં, હું પેલો બોલાઈ આવતા ને મારે બોલાવા જવું પડે.
હવે મદનલાલ, હા તે બોલે મને આલજે ના આલજે મારે આલજે.
કેમ કે પકડી રહેજો, પકડી રહો, હું બોલાઈ આવું. લખબા બોલાઈ આ પરેશાન કર ઘર તો નહીં માણસ. લખબા જગબા હેડો કે મારે પછી તો નહીં આવતો.
કેમ લાયા ના તે?
જો તો ખેંચી છે બે જણા, પણ તમે તો ઓમ તોણો છે તોણો તાણ.
નહીં આવતો.
હેડો બધા
હા, જો બીજા બે જણા તો.
ઈવન બેહવા જો આપણે હેડો.
હા તો
તાના તો ઘણું જોર કરે તમે જો તું. શું વાત છે? આ જો ગયો બા જે લટડી રહ્યા છે ને જો ચલો
હા હા
હડો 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 જગભાઈ હડો. ના ના તો નહીં ગોઠ્યો.
બાપજી નહીં હું ગોઠતો. જણો
ઉઠાવ
ના હું ગોઠ.
ના હું ગોઠ આપા જો આપણે જો છે. લ્યો પકડજો આજે બે હાથ જો તમારે બીજી કરી.
લાવ બેજા.
બસ આ જો કે
અમાય
જતો રહ્યો,
જતો.
કમ્પ્લીટ કરજો. જાય ના
હવે ના જાય.
બસ ચાલ.
મને વાળવું પડે.
એવું છે?
ના ના બે બે ધીમા તો ઠોકો એટલે કમ્પ્લીટ થઈ જાય, મળી જાય.
પકડો ઉભા તો.
બહાર લઈ લે, બહાર
શુરભા આપણા હારું કરવાનું છે.
બહાર લઈ લે,
લઈ લો ભાઈ.
બહાર લાવ.
લઈ લો લઈ લો લઈ લો. ચાલો પકડજો કમ્પ્લીટ.
ઊભા રે. લે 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 લે, બે હાલો તઈ
બે આટલા બે.
આટલા બે હાલો લઈ જા.
આ તોડવાનું છે?
ના હાલ નહીં સોમન. પકડજો, પકડી દેજો હો. મૂકો એટલે મૂકી દેજો પાછા.
હા હા મૂકી દેજો. શું બાકી
જતો રહ્યો, લઈ આવજો એને હવે.
જતો રહ્યો.
હવ
હડો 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 હડો. શુરભા આપડે હારું થઈ ગયું તાન.
આ બધું કર્યું મને.
આ તો એમને બોજ આ તમારું
મારા પોણી ચાલુ હતું ને,
પોણી ચાલુ જ છે, આવી જ જવાનો વારો.
પોણે તો સાલું છે.
અને આ રોઢવાન બોઢવા છે મન બંધ્યો છે
આ તો
એમની વાત તો
એમને બોજો
એમને બોજ હતો.
એમની ખાલી
ચમ એમને એમ તે
એમની.
આ તો હેતરમાં ખોવાય જશે જે ત્રણ બોજ
હોય છે કે હું આવી ગયો. હું તો હેતરમાં હતો, હોય કોણ લાવ્યું મને?
પાણી પેલું ફૂટી ગયું તમારે તાર જો
આપણે હેતરમાં જ જવાનું છે.
હાડો ઘેર.
હડો.
આપણે હેતરમાં જ જવાનું.
પાણી શેનું જાય છે એમને?
લેડો જતો રહ્યો.
પણ લાવ્યું કોણ મને હોય કાન? લાવ્યું કોણ હેતરમાંથી હોય? પોણી વાળતો હતો ને હું.
ભાઈ આમ તો સારું કર્યું હો, મટાડી દીધું ના
શુરભા હારું કર્યું તાન, આ મટાડી દીધું તે.
હાલ મટાડી દીધું પણ તે ડ્રાઈવરને પાંચસો રૂપિયા આલ દો યાર.
તાર
પૈસા તો આલવા પડે તાન.
હાલી દઈએ છે,
પૈસા પાંચસો રૂપિયા આલી દો.
પાંચસો રૂપિયા ડ્રાઈવરને આલ દેડો.
હાલી દઈએ,
હાલ લે હડો.
અમે નીકળી બસ.
હો નેકળો.
પાંચસો ચાલશી કા?
હવે પાંચસો ઘણા થઈ ગયા.
હાલ દી હેડો.
અલ્યા કેડો બંધ થયો.
હું હાલ દ્યો તાન.
હારું હેડો, હાર હેડો, અમે આલ
હો.
હાલી જવું હો,
દઈએ.
હારું નેકળો તાન તમે.
હા
ચિંતા ના કરતા પાછા
હા
હા હા.
હો.
ચિંતા ના.
હા શેમ હાથ તા હોય કન
તમારે તારે એટલા આજે હેડો ઘેર
ઓહો હેડો.
હેડો.
જરૂર પડી એવી સુરભાઈ જરૂર પડી.
તારે લાજી જાય તમારે તો આવું હો.
પોણી વાળતો હતો.
હા એમાં રમું હો.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અને જોવાનું ભૂલતા નહીં.